હલો દોસ્તો, કેમ છો બધા? મજામાં? ફરી તમારું સ્વાગત છે મારી ચેનલ હલો કાઠિયાવાડમાં. તો આપણે આજે શરૂઆત કરીએ નવા બ્લોકની. તો તમે અત્યારે જોઈ શકો છો કે અત્યારે અમારે વાણ આવેલું છે, ખેતરમાં આવેલો છું અને જો અત્યારે દવા છાંટવાનું પણ કામ ચાલુ છે. અમારે ભાગ્ય સતુરભાઈ દવા છાંટી રહ્યા છે. જો તમે વાણ કેવડું કેવડું થયું છે તમે જોઈ શકો છો. આ વાણ સતુરભાઈ દવા અત્યારે છાંટી રહ્યા છે. જુઓ તમે, પંપ અત્યારે ખાલો થઈ ગયો છે, પંપ ભરવા જઈ રહ્યા છે, દવા છાંટી રહ્યા છે. જોઈ શકો સતુરભાઈ અત્યારે આવી રહ્યા છે પંપ લઈ. જુઓ તમે જોઈ શકો છો. અત્યારે તમને મારું ખેતર દેખાડું કે વણ, આ વણનું વણ છે જે 2 2 ફૂટનું થયેલું છે. અને આ ખેતરની અંદર વાવેલા સીભડા ક્યાંક ક્યાંક વેલા નાખ્યા છે, સારા ઉગ્યા છે, જોઈ શકો છો તમે. અને વાતાવરણ પણ હજી વરસાદનું જ છે, થોડોક તડકો આજે નીકળ્યો છે એટલે દવાનું કામ અને ખ્યાતિના કામ ચાલુ થઈ ગયા છે ધીમે ધીમે બધી. તમે જોઈ શકો છો. હવે તમને જે દેખાઈ રહ્યું છે તે આ શીપડાનો વેલો છે. ઘણા વેલા નાખ્યા હતા, બધા વેલા થયા છે સીવડા, તમે જોઈ શકો છો. તમને અમારે કૂવો દેખાડું જે મેં બુરી દીધેલો છે, પણ ચોમાસાના ખેતરના કારણે, પાણીને કારણે તેમાં ફરી ગાળણ ઊંડો વયો ગયો છે, જે અમારે ફરીવાર ગાળ નાખવો પડશે લાવીને. આ બહુ જૂનો કૂવો હતો જે અમારા ગૌડિયા કાકાને ગાળેલો જે આ કૂવો હતો એમાં પૂરી દીધો છે, એમાં પાણી નહોતું એટલે ગયેલું બધું આમાં ખેતરનું. આ તમને જે દેખાઈ રહ્યું છે ટપક પદ્ધતિ છે. જો આ ટપક જોઈ શકો છો તમે ટપક. આ સિંચાઈ કરીએ છીએ. આ અમારા પાડોશીનું ખેતર છે, એ તમે જોઈ શકો છો. આ એમની માંડવી છે અને આ એમનો કપાસ છે. તે અત્યારે સનેડો ચલાવી રહ્યા છે વળની અંદર. આમાં સનેડો મારે પણ ચાલુ કરવાનો છે. જોઈ શકો છો. આ સનેડો જુઓ તમે, આ હાલી રહ્યું છે. આ રીતે કામ કરે સનેડો, તમે જોઈ શકો છો. સાથે સનેડો આપી રહ્યા છે. તો તમે જોઈ શકો છો કે આ સનેડો અત્યારે ચાલી રહ્યો છે. જુઓ, આ રાફ પાસે ચાલી રહી. જુઓ, આ રીતે સનેડો ચાલે છે, જે ખડ કાઢવાનું કામ કરે. જુઓ, આવવાનું સારું છે. એક સનેડો આગળ પણ ચાલી રહ્યો દેખાય છે. તમે જુઓ, બાજુના ખેતરમાં પણ સનેડો ચાલી રહ્યો. જુઓ, એમ અત્યારે બધે સનેડાનું કામ ચાલુ થઈ ગયા છે. વરસાદે રાહત થોડીક આપી છે એટલા માટે તમે જોઈ શકો છો. આ તમને સામું જે દેખાઈ રહ્યું છે ડુંગરો, આ ડુંગરો અમારા ભાઈ ભાગમાં છે, જેને ચોટલી કહેવામાં આવે છે. અમારા બધા ડુંગરા વિસ્તાર છે, તો તે મને ખ્યાલ જ હશે. જોઈ શકો છો તમે. જો ફરતું વાતાવરણ જુઓ. અમારે દવા મારવાનું કામ અને સનેડાનું કામ બંને સાથે ચાલુ છે. તમે જોઈ શકો છો બધું. કપાસની ખેતી જુઓ, જોઈ શકો છો તમે અત્યારે.
આ તમે જોઈ શકો છો, ચતુરભાઈ ફરીવાર પંપ લઈને દવા છાંટવાનું કામ ચાલુ કરી દીધું છે. આજે બધી કીટનાશક દવા છાંટી દેવામાં આવશે, જોઈ શકો છો તમે. હા, એ ચતુરભાઈ એમ કહે છે કે આ ક્યારે મોટું થાય, ક્યારે અમારા પૈસા આવે, એ ભલે ત્યારે અમારા ચતુરભાઈને અત્યારે સતાવી રહી છે. ફિલહાલ તો એ અત્યારે કીટનાશક દવા છંટકાવ કરી રહ્યા છે પંપ ખંભે લગાવીને, જોઈ શકો છો. આ થોડો તડકો પણ નીકળ્યો, જો વાતાવરણ વાદળાવાળું જ છે. આ અમારે શેટા પાટો પાડોશીની બીજી માંડવી તમને દેખાડું, એ પણ સરસ છે. અને અત્યારે લાગત દવાના કામ ચાલી રહ્યા છે ખેતરની અંદર, જોઈ શકો છો તમે. આના શેટાનું ખડ તમે જોઈ શકો, ચોમાસાના કારણે કેવું જામી ગયું છે જુઓ. આમાં પણ દવા મારીશું આપણે ખડનાશક, જેથી ખડ બળી જાય અને પાકને નુકસાન ના કરે. તમે વાતાવરણ જોઈ શકો કેટલું મસ્ત રણિયામણું છે, વાદળા તો હજી છે જ, તમે જોઈ શકો છો. તો દોસ્તો, હવે આપણે ફરી મળીશું આવતા બ્લોગમાં. આવજો.